તો કેમ છો મિત્રો, મજામાં? ચાલો અમે આવી ગયા છે એક નવો વિડીયો લઈને. તો સ્વાગત છે અમારી ચેનલમાં અને હા, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો ચાલો આપણે જઈશું હવે rajpipla માતા હરસિદ્ધિના મંદિરે. તો તમને ત્યાં જઈને લાઈવ દર્શન કરાવું. તો મિત્રો અમે બેસી ગયા છે ઇકોમાં અને હા, અમે જઈશું ભરૂચથી rajpipla. તો અમે બેસી ગયા છે ઇકોમાં અને હા, અમારી ઇકોની સ્પીડ છે એટી એટ, જે તમને દેખાય છે. તો મિત્રો અમે અમારા ફેમિલી સાથે આવી ગયા છે અને આ છે અમારું ફેમિલી. તો ચાલો મિત્રો આપણે રસ્તાની મજા લઈને શરૂઆત કરીશું, વિડીયોને આગળ લઈ જઈએ. તો મિત્રો તમને પહેલાં બતાવી દઉં પહાડી વિસ્તાર કે તમને સામે દેખાય છે. આ સરસ મજાનો પહાડી વિસ્તાર છે. લગભગ તેરથી ચૌદ કિલોમીટર આ પહાડી વિસ્તાર ફેલાયેલો છે. તો ચાલો મિત્રો હવે આગળ વધીશું આપણે. તો મિત્રો સામે એક બોર્ડ આવી રહ્યું છે, એ છે હવે નેત્રંગ, તમને દેખાય જ છે. અને હા, નેત્રંગ અહીંયાથી થર્ટી થ્રી એટલે ઓગણચાલીસ કિલોમીટર છે. અહીંયાથી રાઈટમાં જશો તો આ ઓગણચાલીસ કિલોમીટરમાં નેત્રંગ આવશે. તો ચાલો આપણે ધીરે ધીરે આગળ વધીશું. સામે આવી રહ્યો છે એક બ્રિજ, તો ચાલો આપણે બ્રિજને પાર કરીને આગળ વધીએ. તો મિત્રો બીજું એક બોર્ડ આવી રહ્યું છે, સરદાર સરોવર ડેમ, અહીંયાથી થાય છે તેત્રીસ કિલોમીટર. તો ચાલો હવે આપણે આગળ વધીએ, રસ્તાની મજા લેતા લેતા હવે આગળ વધીશું. તો મિત્રો ફાઇનલી આપણે નજીક આવી ગયા છે અને હા, સામે એક ગેટ દેખાય છે. હવે ગેટ કયો છે, શું લખેલું છે અને શું આવ્યું, તો ચાલો હવે નજીક જઈને જોઈએ. તો ફાઇનલી મિત્રો બોર્ડ બી નજીક આવી ગયું છે અને હા, આપણે એન્ટર થઈ ગયા છે રાજપીપળામાં, જે સામે બોર્ડમાં લખેલું જ છે. તો આપણે એન્ટર થઈ ગયા છે હવે રાજપીપળામાં. તો ચાલો હવે અંદર જઈશું. અને હા, આગળ બીજું એક સર્કલ આવી ગયું છે, ત્યાં આપણે શિવાજી મહારાજની મૂર્તિ દેખાય છે. તો ચાલો હવે આપણે સર્કલ પાર કરીને આગળ જઈએ. આગળ તો રસ્તો ખુલ્લો દેખાય છે, શાયદ ટ્રાફિક ના હોય તો બહુ સારું. તો ચાલો મિત્રો આગળ વધીએ આપણે. તો મિત્રો આગળ વધતા વધતા ફાઇનલી આપણે આવી ગયા છે હવે મા હરસિદ્ધિ માતાના મંદિરે. તો મિત્રો ફાઇનલી મંદિરના અંદર આવી ગયા છે, જે તમને દેખાય છે સામે. અહીંયા ઘણી પબ્લિક છે, ભીડ પણ વધારે છે. અને હા, જે સામે લાઈન દેખાય છે એ દર્શન કરવા માટે લાઈન છે. તો આપણે હવે ત્યાં જઈને લાઈનમાં લાગી જઈશું. અને હા, લાઈનમાં ઊભા રહેતા કમસે કમ અડધો કલાકનો સમય તો લાગશે જ આપણે દર્શન કરવા માટે. હવે આવી ગયા છે ફાઇનલી લાઈનમાં. તો મિત્રો હવે લગભગ અહીંયા અડધો કલાક તો થવાનો જ છે, એટલે સ્ટાર્ટિંગમાં જોઈએ અહીંયા કેટલો ટાઈમ થયો. મિત્રો વીસ મિનિટ જેવું થઈ છે અને થોડાક આગળ વધ્યા છે. અહીંયા પબ્લિક ખૂબ વધારે છે અને હા, અમને જોઈને સારું લાગે છે, બહુ સરસ લાગે છે. તો ચાલો હવે ફાઇનલી આપણે અંદર લઈ જાઓ અને હા, તમને અંદરમાં હરસિદ્ધિ માતાના દર્શન બી કરાવી દઉં.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે અંદર અને હા, જોઈ લો તમે અને લાઈવ દર્શન કરી લો માં હરસિદ્ધિ માતાના મંદિર. અને હા, દર્શન કરી દીધા હોય તો વિડીયોને લાઈક બી કરી દો અને મને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીશું હવે આપણે એક નવા વિડીયોમાં.